દલા તરવાડીની વાર્તા ભલે પાઠ્યપુસ્તકોમાંથી ગાયબ થઈ હોય, પરંતુ ભરૂચના ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ કાળી તલાવડીમાં દલા તરવાડી જેવો ચાલે છે વહીવટ. ગરીબ અનાથ બાળકોના ભાગનું દૂધ, અનાજ પણ ઓહિયા કરતા સંચાલકો. સંસ્થાના સંચાલકો જ બિલ બનાવે છે, સંસ્થાના સંચાલકો જ બિલ પાસ કરે છે. ભરૂચની બાળકોની સંસ્થામાં ચાલતી ગેરરીતિઓનો સંસ્થાના કર્મચારી દ્વારા કરાયો પર્દાફાશ. 1.5 મહિના પહેલા ભરૂચમાં બાળકોની સંસ્થામાં કથિત મહિલા કર્મી પર જાતીય સતામણી અંગે ફરિયાદ દાખલ કરવા બી ડિવિઝનમાં અરજી અપાઈ, જેમાં બનેલી ઘટનામાં અન્ય કર્મચારીઓ પાસે કોન્ટ્રાક્ટ રિન્યુ કરવાની લાલચ આપી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ખોટું નિવેદન અપાવ્યું. સંસ્થાના ટ્રસ્ટી અને અધિક્ષક હરેશ પરમાર સંસ્થામાં ગેરરીતિનો આક્ષેપ કરાયો. સંસ્થાના અધિક્ષક બાળકોના દફતર ચોરી કરી લઈ જતા હોય તેવા આક્ષેપ સાથે ગાંધીનગર ફરિયાદ થતા ગાંધીનગરથી તપાસ આવી. ભરૂચના અધિકારીઓની મિલીભગતને કારણે ચોરીનું ભીડું સંકેલાયું. સંસ્થાના પ્રમુખ દ્વારા સંસ્થામાં આવતું દૂધમાંથી 1 લીટર દૂધ લઈ જતા હોવાનું લિખિતમાં કરાઈ અરજી. અરજદાર બંને બહેનો દ્વારા બાળકોને આપવામાં આવતા ભોજનમાં હલકી ગુણવત્તાનું ભોજન આપવાનો કરાયો આક્ષેપ. ભરૂચ જિલ્લા કલેક્ટર દ્વારા બંને બહેનો દ્વારા અપાયેલી સંસ્થાના બિલોની ઇન્કવાયરી કરાવવાની હૈયાધારણા આપી. બાળકોની સંસ્થામાં બાળકોનું ભોજન તથા ચીજ વસ્તુ ચોરી કરનાર સામે તંત્ર પગલાં લેશે ખરું? સંસ્થામાં ચાલતા ભ્રષ્ટાચાર અને બાળકોની ચીજવસ્તુઓના ચોરી બાબતે સંસ્થામાં રસોઈ ઘરમાં કામ કરતા રસોઈયા બહેનોએ તારીખ 5મી ફેબ્રુઆરી 2025ના રોજ ભરૂચ જિલ્લા કલેક્ટર, સમાજ સુરક્ષા વિભાગ, જિલ્લા બાળ સુરક્ષા એકમ તથા મુખ્યમંત્રીને લેખિતમાં કરાઈ અરજી.
અંબાલાલ ભાલિયા છે. હું ચિલ્ડ્રન હોમમાં 11 મહિનાના કોન્ટ્રાક્ટ પર જોબ કરતી હતી. જ્યારે અત્યારે આ મહિનામાં અમારે રિન્યૂ કરવાનો સમય પૂરો થયો હતો, ત્યારે ટ્રસ્ટીઓ દ્વારા નિવેદન પોલીસ સ્ટેશનમાં નલિનીબેન વિશે આપવા જવાનું થયું, તો ટ્રસ્ટીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે અમારા તરફી તમે નિવેદન આપજો તો તમારો કોન્ટ્રાક્ટ અમે રિન્યૂ કરી દેવામાં આવશે. પણ હાલમાં અમારો કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવામાં આવ્યો નથી. જ્યારે અમે ટ્રસ્ટી પ્રમુખ કનુભાઈ પટેલને પૂછવા ગયા ત્યારે કનુભાઈ પટેલે એવું કીધું કે અમે અત્યારે હાલમાં લેડીઝ સ્ટાફ કોઈ લેવાના નથી, પણ અત્યારે એમના બે લેડીઝ સ્ટાફને એમને હાજર કરેલા છે. તો બી અમે પૂછવા એમની ઓફિસ પર ગયા બંને કર્મચારીઓ, ત્યારે એવું કહેવામાં આવ્યું કે તમારે અમારા દ્વારા કોઈ પૂછપરછ કરવા નહીં, અમારી મરજી, અમારી સંસ્થા છે, અમારે જેને લેવા હોય એને લઈશું અમને. કારણ કે બધી એ ટ્રસ્ટીઓની જાણ હતી, એ લોકો દૂધ લઈ જતા હતા, બેગો લઈ જતા હતા, એની બધી જાણ હતી. તો બી ટ્રસ્ટીઓને એવી ખબર પડી કે આ લોકોને ખબર છે સાચું, એટલે એ લોકોએ અમને કાઢી નાખવા માટે અમને આવી રીતના પ્રયત્ન કર્યા. અને અમારી પાસે આ બિલ બી છે, જે ટ્રસ્ટીઓ દ્વારા સિંગ તેલના ડબ્બાનું બિલ બતાવવામાં આવે છે, પણ સિંગ તેલ લાવવામાં આવતું નહીં. ચોખા બી રેશન કાર્ડના વાપરવામાં આવે છે. બાળકોને હલકી વસ્તુ ખવડાવવામાં આવે છે. આ બધું અમને જાણતા હોવા છતાં એ લોકો અમારું રિન્યૂ કરવા માગતા નહીં. હવે અમારું રિન્યૂ શાના કારણે નહીં કરતા એ અમને ખબર નથી. જ્યારે નલિનીબેન પ્રોફેસર હતા, એમનો બનાવ બન્યો એ તારીખની અમને નલિનીબેને કીધું હતું, અમને જાણ હતી, છતાં અમે હરેશ પરમાર, પ્રમુખ કનુભાઈ સરના કહેવા મુજબ અમે પોલીસ સ્ટેશનમાં નિવેદન ખોટું આપ્યું હતું. અત્યારે હાલમાં અમે એ નિવેદનની કલેક્ટર સાહેબ પાસે અરજી મોકલી છે, પણ હવે કોઈ એનો કોઈ જવાબ આવ્યો નથી. તો અમે આજ રોજ કલેક્ટર સાહેબને રૂબરૂ જાતે મળવા આવ્યા છે. આ સંસ્થામાં ચોરીઓ થાય છે એ અટકાવો એના માટે.
આ બાબતે આપે કોઈ અધિકારીને જાણ કરેલ છે?
અધિકારીઓને બધા, જિલ્લા ટ્રસ્ટીઓ બધાને, વિવાન સાહેબ, જાતે મંડોરી સાહેબ, બધાને અમે જાણ કરી હતી, પણ કોઈ એ લોકો અંદર ખબર નહીં, ગાંધીનગરથી વચ્ચે ચેકિંગ આવ્યું હતું, ખબર નહીં એ ચેકિંગ સાચું હતું. બેગો હરીશ સર પરમાર દ્વારા, મનુ ભટ્ટ પરમાર દ્વારા લઈ જવામાં આવે છે, છતાં એનો કોઈ નિકાલ લાયા નહીં. આ બધું અમે અમારી રૂબરૂ આંખોએ જોયું છે. બાળકોને બી એક એક પૂછશો તો બાળકો બી તમને નિવેદન, આ બધું ત્યાં ઓલરેડી શીખવાડી દેવામાં આવે છે કે આ બધું આવશે તો તમારે આવું બોલવાનું છે, એવી રીતે અમને નોકરીથી છૂટા કરી દઈશું, એવું જૂઠું નિવેદન અપાયું હતું અને અમને હાલમાં હવે નોકરીમાં રાખતા નહીં. ધારો કે અમને અત્યારે નોકરીની જરૂર છે છતાં પણ.
મારું નામ વસાવા ધર્મિષ્ઠાબેન રામુભાઈ છે. હું ચિલ્ડ્રન હોમમાં 11 મહિનાના કોન્ટ્રાક્ટ પર જોબ કરતી હતી અને તારીખ 5/2/2025ના રોજ કલેક્ટર સરને અરજી આપી, અમને ન્યાય મળે એ માટે. બધી હકીકત સાચી છે. આજ રોજ કલેક્ટર સાહેબને રૂબરૂ મળવા આવ્યા છે, કેમ કે જે અમારી પાસે જે તારીખ 11/12ના 2025ના રોજ જે નલિનીબેન પ્રોફેસર સાથે થયું હતું તે બનાવ સાચો છે ને આ લોકોએ અમોને એવી રીતના નિવેદન, જુઠ્ઠો નિવેદન લખાવ્યો કે જે તમારી નોકરી છે, જો તમે અમારી બાજુ નિવેદન લખશો તો તમારું રિન્યૂ કરશું. પછી સર અમને 11 મહિનાનો અમારો કોન્ટ્રાક્ટ પૂરો થયો પછી અમારું નિવેદન નહીં રિન્યૂ ના કર્યું કે તમે લોકો સાચું બોલીએ છીએ એટલે સર. ને બીજું કે નલિનીબેન જે બોલ્યા, જે થયું છે તે સાચું છે ને હવે અમોને કરાર પૂરો થયો પછી અમોને નોકરીમાંથી કાઢી મૂક્યા. તે છતાં પણ અમે પૂછવા ગયા મનુ સરને, કનુ સર પટેલને કે સર, અમોને નોકરી પર રાખશો કે નહીં રાખશો? તો સર અમારી સાથે ગેરવ્યવહાર કરીને અમોને કાઢી મૂક્યા કે તમે કલેક્ટર પાસે જાઓ કે પછી પોલીસ સ્ટેશન જાઓ કે કોર્ટમાં જાઓ, અમે તમને લઈ રાખશું. લેડીઝ સ્ટાફ જ અમોને જોઈતો નથી. તે છતાં સર બે લેડીઝનું રિન્યૂ કર્યું છે. અમારું કામ સારું હતું તે પણ અમારી પાસે કોઈ નોટિસ બોટિસ કશું આપવામાં નહીં આવ્યું, કારણ કે અમે સાચું બોલીએ છીએ એટલે અમોને આ લોકો ના ના પાડે છે નોકરીમાં રાખવાનું. કોઈ કારણ પોતે ચોરીઓ કરે છે સર. અરજી ગાંધીનગર ગઈ હતી, બેગ લઈ જાય છે, દૂધ લઈ જાય છે. છોકરાઓને નહીં મળતી વસ્તુ, સારી વસ્તુ છોકરાઓને મળતી જ નથી. ચોખા પણ ત્યાંથી આવે છે, રેશન કાર્ડના ખવડાવવા આવે છે, તેલના ડબ્બા, સિંગ તેલનું બિલ બનાવે છે ને કપાસિયા તેલનું ખવડાવે છે સર. કોઈ પણ છોકરાઓને કામ બામ બધું કરાવે છે. સંસ્થામાં છોકરાઓની કોઈ ગેર એ કરે છે અને ચોરીઓ બી બધું અટકાવવા માટે અમે કલેક્ટર સરને આજ રોજ રૂબરૂ મળવા આવ્યા છે.